કાચો ન રહેવો ખપે, નહીં તો છે ને દાંતમાં ચોટે. એ બતાવીશ લોટવાળું કાટલું. ચાલો આજે જમી લઈએ. ચાલો, વિડીયામાં કોને આવવું છે? થઈ ગયું છે, સ્વર્ગની અનુભૂતિ થાય એવું અહીં વાતાવરણ.
ચલો, રસોડામાં જઈએ હવે. સવારનો ટાઈમ છે એટલે થઈ ગયું તૈયાર હશે જમવાનું.
આહા, એટલી ઉતાવળ હોય કે વિડીયાની શરૂઆત ન થઈ શકે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. ચાલો, સવારમાં શું થઈ રહ્યું છે? તો શિયાળાનું જમણ કેવું હોય? અહીં બન્યા છે બાજરાના રોટલા અને અહીંયા બનાવીએ આપણે, જુઓ આ રીતે ગરમા ગરમ કાટલું, કાટલું કહેશું આને, ગરમા ગરમ. ચાલો બનાવીએ કાટલું. અહીં ઘી લઈ લીધું છે. ઘીને થવા દઉં ગરમ. ઘી ગરમ થઈ જાય એટલે નાખી દઈ ગુંદ અને એને ધીમા ધીમા તપે ફૂલવા દઈએ. જો હવે એમાં ઘીમાં મસ્ત ગુંદ ફૂલી જશે. કાચો ન રહેવો ખપે, નહીં તો છે ને દાંતમાં ચોટે. એનાથી ઝીણો ઘણા નાખે અને શું જાડો ગમે એવો, એટલે આમ જાડો જ નાખો એટલે ફૂલી જાય સરસ. એકદમ ધીમો તપ હતો. હવે એમ લાગે તો અને ગેસને કરી નાખું બંધ. જરૂર પડશે તો ગરમ કરી લઈશું. અહીં નાખી દઉં અસેડિયો. અને એની અંદર નાખીશ ગોળ. ઘી ગરમ ગરમ છે, એની અંદર ગોળ નાખી દઈ. હવે આની અંદર તમે કાંટલાનો મસાલો નાખવો તો કાંટલાનો મસાલો નાખવાનો. અત્યારે મેં અસેડિયો નાખ્યો ને હવે નાખીશ સૂંઠ પાવડર. સૂંઠ પાવડર. આમાં કાંટલાનો મસાલો તો કાંટલાનો મસાલો નાખી દેવાનો અહીંયા અને મિક્સ કરી લઈ. ગોળ ગળી જશે એટલે મસ્ત ખાવાની મજા આવશે. અને આ ગુંદર છે ને એ પણ મીઠો થઈ જશે ગોળવાળો, અને આમ દાંતમાં આવશે એટલે તૂટતો જાય, કચડ કચડ બોલે એવો સરસ લાગે. તો ગરમ ગરમ રોટલા અને ગરમ ગરમ આ કાંટલું ખાવાની ઘણી જ મજા આવે. એટલે ધીમે ધીમે ચલાવશું તો ગોળ પણ એટલો નાખશું કે જો ઘી અંદર અંદર શોષાઈ જશે અને આ ગરમ ગરમમાં જ ગોળ આપણો ગળી જશે. ગરમ ગરમ બહુ ખાવાની મજા આવે. આમાં તમને ડ્રાય ફ્રૂટ પીસેલા નાખવા હોય તો પણ નાખવાના, પીસેલા મજા આવે. આમ કટકો હોય તો ચાવવો પડે, પણ તમને જે પસંદગી હોય એ પ્રમાણે નાખવાનું આમાં શિયાળાના વસાણા.
ડિલિવરી વખતે વહુ દીકરીઓને ભાવતું ન હોય ને તો આવું ગરમ ગરમ દઈએ ને તો ભાવી જાય રોટલા કે રોટલી સાથે. અને આમ ઘણું ન ભાવે તો લોટ શેકી નાખવાનો અને આની અંદર લોટ નાખી એક દિવસ એ બતાવીશ લોટવાળું કાટલું. ચાલો આજે જમી લઈએ.
ગરમા ગરમ.
ઘણી વાર એમ લુખું ખાવું ને તો એકવાર ખબર બનાવશું. તાજે તાજું બનીને તાજ ખાવાનું હોય ને એ ભાવે. જો હમણાં દ્રષ્ટિ કહેતી લાડવા ન ભાવે એટલે.
થઈ ગયું તૈયાર આપણું ટિફિન. ટિફિન શું આપણું સવારનું શિરામણ. ચાલો કરી લઈ થઈ.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શિવાય. મિત્રો, સવારે પછી જલ્દી જલ્દી નીકળ્યા, મહાદેવજીના દર્શન તમને કરાવ્યા. આજે છે ને મહિલા સરપંચોની તાલીમ કરવાની હતી, જિલ્લા પંચાયતમાં કાર્યક્રમ હતો. એટલે મહિલાઓ સરપંચોને ભેગા કરવાને એ એમ લાગે છે કે મને લોઢાના ચણા ચાવવા જેવું કામ લાગે છે. આ સંસ્થા બહેનો માટે અનેક ઘણું કામ કરે છે, પણ બહેનોને એમ થાય છે કે સંસ્થા અમારા લીધે હાલે છે, શું છે મને ખબર નથી. એક બે સરપંચ તો આ ભણેલ ગણેલ સરપંચ, એમને ફોન કરે કે કમ્પલસરી છે તો હું આવું. કમ્પલસરી કાંઈ નથી હોતું હોય. આ વાત એટલે કરવી પડે છે કે થાકી જાઉં. આજે વાત કરવી છે તમને એવી કે એમાં સુવિચાર આપી રહી છું, એને લગતો જ. આ સુવિચાર છે ને મેં વાંચ્યો ને એટલે આજ મને અનુરૂપ થતું હતું, એટલે એમ થયું કે તમને કહી દઉં. એમાં લખેલું હતું કે ઈમાનદારીથી કામ કરવાવાળાના શોખ ભલે પૂરા ન થાય પણ એની ઊંઘ જરૂરથી પૂરી થઈ જાય છે, એટલે કે નિરાંતે સૂઈ શકે છે. બિલકુલ સાચી વાત છે, ઊંઘ પૂરી થઈ જાય. પણ અમે આવા કામ કરીને હું આખી રાત કાલ નથી સૂતી. સતત આ મનને એમ થયું છે કે આ સરપંચ આવશે કે નહીં આવે, આ બેન પહોંચશે કે નહીં પહોંચે, નહીં પહોંચે તો શું? ઈમાનદારીથી કામ કર્યું છે. કાલ રાત્રે 10:30 સુધી ફોન કર્યા, સવારે ઉઠીને ફોનની શરૂઆત કરી. મેં ધાર્યું તો 50 સરપંચોને અમે બે જણી થઈને બોલાવી શકશું, <laughs> 30 તો આવ્યા, સંતોષ માની, બીજું શું થાય? પણ ઈમાનદારીથી કામ કરી છતાં નીંદ નથી આવી. પણ આજે આવી જશે કદાચ, ઈમાનદારીથી મેં કામ કર્યું છે એટલે. અને વિશેષ કહું તો એમ કહેવાય કે કોઈના પ્રત્યે જ્યારે શબ્દો બોલીએ ત્યારે વિચારવું પડે, એટલે ગમે તે ગમે તે અમે શબ્દો કહીએ પણ નહીં, કારણ કે જે આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર. અને મારો વીડિયો જોતા હો એ મહિલા સરપંચો, તમને હું નતમસ્તક વંદન કરું છું કે તમે સમય કાઢીને અહીં આવ્યા અને જ્યારે તાલીમ પૂરી થઈ ત્યારે બોલ્યા પણ ખરા સરસ મજાનું કે અમને શું ગમ્યું ને શું ન ગમ્યું. ઘણાએ કીધું કે જાણકારી સારી મળી અને ફરી પણ જોડજો. ઘણા આજ પણ ન જોડાયા. ત્યારે વધુ એક એમ કહી શકું કે તમને છે ને, તમે છે ને ક્યારે શબ્દને ન સ્પર્શી શકો, તમે અડી નથી શકતા શબ્દને, પણ શબ્દો જરૂર એવા હોય છે જે તમને અડી જાય, તમારા દિલને અડી જાય. ઘણા સરપંચો એવા શબ્દો બોલ્યા જે મારા દિલને પણ અડતા હતા. ચાલો મિત્રો, હવે છે ને તમને આજે હું બીજું બનાવીશ તો થાકી રહીશું, ખીચડી કે બનાવીશ શું બતાવું તમને, આ સુવિચાર આપું. અને હવે તમને બતાવી રહી છું, ઘણા સમય પહેલાં, લગભગ દોઢેક મહિનાથી ઉપર થયું હશે, ત્યારે હું રોડ ટુ હેવન થઈ અને રાપર ગઈ હતી. તમને આજે એ વીડિયો આપી રહી છું. રોડ ટુ હેવન કેટલા લોકોએ જોયું છે? જોયું હશે તો એની મોજ માણી હશે, નથી જોયું તો વિડીયોના માધ્યમથી જુઓ. અને કચ્છમાં જ્યારે પણ આવો ત્યારે આ રોડ ટુ હેવનની મજા જરૂરથી માણજો. પણ આજ આ વિડીયોમાં રોડ ટુ હેવન જોજો. અને આ વીડિયો કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રોડ ટુ હેવન પણ કેવું લાગે છે. અને સવારે આપણે જે કાંટલું બનાવ્યું એનો વીડિયો કેવો લાગ્યો, તમે બનાવો છો કે નહીં પણ કહેજો મને. શિયાળામાં કઈ રીતે ખાઓ છો અને આપણે શું કહેવાય ધાત્રી માતાને જે ખવડાવીએ છીએ એ પણ કઈ રીતે ખવડાવીએ છીએ કહેવાનું છે. ચાલો મોજ માણો રોડ ટુ હેવનની. વચ્ચે રોડ, એ બાજુથી હવા ચાલી રહી છે ફૂલ, એટલે હવામાંથી પાણી જાય છે આ બાજુ. જો જાણે નદી વહેતી હોય એવું. જ્યાં જુઓ તો ક્યાંય સુધી પાણી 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 અને ડુંગર, જાણે દરિયો લહેરાઈ રહ્યો હોય. અહીં આ હોનેસ્ટ હોટલ, અમારા આમ તો બેનપણી જેવા સરપંચ છે રશ્મિબેન છાંગા, ભુજ તાલુકાના કુનરિયા ગામના સરપંચ છે રશ્મિબેન અને માજી સરપંચ છે એના હસબન્ડ સુરેશભાઈ છાંગા. એમનું આ રિસોર્ટ કયો કે હોટલ જે બાજુમાં છે. અમે જઈએ તો ફ્રીમાં રહી શક્યા હોત, પણ અમને આગળ કામ માટે જવું હતું એટલે એ મૂકી અને આગળ નીકળ્યા છીએ.
ક્યાંક ઓરિજિનલ અવાજોમાં પણ તમે સાંભળી શકશો અમારી કચ્છી ભાષાની વાત તમને કેવી લાગે છે, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કારણ કે શું કહેવાય કે સ્ટાફના સાથી મિત્રો પોતાના પરિવાર જેવા જ હોય અને મોજ કરતાં કરતાં અમે આગળ વધી રહ્યા છીએ.
પાણી આવડું બધું છે. આજે પાણી અમે આવ્યા ને તે સાવ મીઠો હતો.
ઉતરીને નીચે રમ્યા હતા, મીઠા ઉડાડ્યા એકબીજા માથે.
નીચે બહુ મજા આવી.
તો આગળ વખતે મેં આવ્યા ત્યારે બંને બાજુ પૂરું નમક હતું અને નમકમાં અમે રમ્યા હતા.
આ જાણે દરિયો છલકે એવું પાણી હે.
અત્યારે પાણી છલકાઈ રહ્યું છે.
હિનમે રોડ બનાય વિચાર્યો.
તો થઈ ને એટલે ઓગસ્ટમાં મળી જો ગ્રુપ में.
હમ ભલે ભલે કાકા બાકા મળે કોઈ ન હોય ને તે ક્યાં.
વરી યાદ કર્યું ને હાલ્યા વસી.
કાકા હટી જા.
એટા કાઢી દીધું પા એકડો ગીતી ગયો.
દીનાબેન ચોચા.
એ તો કઈ થી કે હાણ થઈ રહ્યો. ગાડી એટલા મસ્ત હતી.
ટ્રેક્ટર ही ट्रैक्टर वञे थो जोरदार भेगो। ही महिंद्रा जी गाॾी आहे GJ5 सूरत थी हिते आई आहे फिरला।
રોડ રોડ ટુ હેવન કો.
काका। Swarg जो रोड ते असां वञूं था। ही काका हित।
કાકી યાર.
हींअर हिते मिटी कलर पाणी बदली वियो।
રોડ ખેંચે, રોડ ખેંચે, મને કઢે.
હિલોડા મારતું પાણી.
મંડા ભેગા.
અરે, જાણે દરિયો ધૂધકી રહ્યો છે.
બસ में.
જાણે સરોવર છલકાઈ રહ્યું છે. જાણે હમણાં જ ઉતરીને નાવા પડું એવી મોજ આવી રહી છે. આ મોજ વચ્ચે આગળ વધીએ.
અજ અસર.
તમને પણ બતાવીએ રોડ ટુ હેવન. કેટલા લોકોએ આ રોડ જોયો છે, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ મજા આવે તો ઘણા લોકોને પહોંચાડવા માટે તમે વિડીયોને વધુને વધુ શેર કરશો એ જ આશા રાખશું આપણે. Road to heaven.
આપણે બીજી વાર આવ્યા છીએ બીનાબેન, તમને યાદ છે ને?
કચ્છની મીઠી મચ્છી. હા, જ્યારે બનતો હતો ત્યારે તો.
ત્યારે આવ્યા હતા આપણે.
અને અત્યારે થઈ ગયું છે. સ્વર્ગની અનુભૂતિ થાય એવું અહીં વાતાવરણ, ખુશીનો માહોલ, મોજ મોજ. તમને પાછળ આપી દઈશું ત્યાંથી ગાડીમાં બેસીને કેટલે પહોંચ્યા. કચ્છીમાં કહે છે ગાડી વચ્ચે થયું, ગાડી વચ્ચે થયું, એને કે નેરે કે નો કેડાની અચે થયું, કેડા વને થયું હે.